છે જરા સિંગ પહેલે કરીને તે મૂંડા ખાઈ ગયા, પછી પેલો કપા તે એમાં આવી ઈળ, તે બધું લીંડિયું થઈ ગયું. ત્યાં ડુંગળી કર્યું બધું વેચીને ત્યાં એ બધું ફેલ થયું, કાવા થયું નથી. અને પમદી વેચવા ગયો ને તે ઠેલા હતા તે 200 રૂપિયા આવ્યા.
કે આ અમારી ગૃહિણીનું બજેટ ખોરવાય જાય. હે હું ભાઈ કાંઈ ડુંગળીના રોટલા થાય?
નમસ્કાર ખેડૂત મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ ખારી ગામમાં કનુદાદાની વાડીએ અને તમામ વડીલોની અત્યારે અહીંયા હાજરી થઈ ગઈ છે. અને મિત્રો, હવે આપણે ડુંગળીની નિકાસ, ડુંગળીના ભાવ, કપાસને અંગે તેમજ અન્ય ખેતીવાડીની જે અત્યારે સીઝ પાકતી હોય તેના વિશે આપણે વિગતવાર તમામ વડીલોના અનુભવ લેવાના છે. તો મિત્રો, સૌથી પહેલાં તો કનુદાદાનું તે એના તે અનુભવ પૂછ્યું. તો દાદા, ડુંગળી વિશે હવે મારે તો કાંઈ કહેવું ન પડે, કેમ કે અગાઉ પણ તમને ખૂબ જ દર્શક મિત્રોએ નિહાળ્યા છે અને ખૂબ જ તે તમારા વિશે પ્રશંસા કરે છે. તો ડુંગળી વિશે શરૂઆત કરજો.
ડુંગળી વિશે મારું તો એ જ કહેવાનું છે કે સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરી કે ડુંગળીની જે સરકારે નિકાસબંધી જે કરી તો આ ખેડૂત માટે સરકારે યોગ્ય પગલું લીધું નથી અને ખેડૂતની માટે આ નુકસાની રૂપી સરકારે પગલું લીધું. અને જો સરકાર આ નિકાસબંધી નહીં હટાવે તો પછી ખેડૂતોને નો છૂટકે જે એના દર દાગીના, જમીન, જે કાંઈ વસ્તુ હશે નો છૂટકે ખેડૂતોને આવું બધું વેચવાનો વારો આવશે. અને જે ખોટ છે, કેમ કે ઘણા ખરા ખેડૂતોને તો એટલી બધી મુશ્કેલી પડી ગઈ કે પોતાના આપણે ચોમાસું જે પાક છે એ પણ નિષ્ફળ ગયો. 2 મહિના સુધી વરસાદ આવ્યો નહીં, 2 મહિના સુધી જો વરસાદ ન આવ્યો તો એ પાક પણ બધો ફેલ ગયો. અને ત્યાર પછી પાછો પાછળથી મોટો એક વરસાદ આવ્યો, કમોસમી વરસાદ થયો, તો એમાં પણ ખેડૂતને આપણે મોટા મોટી ખેડૂતોને બધાને નુકસાની થઈ. તો ખેડૂતોએ એના દર દાગીના જે હતા એ દર દાગીના બૈરાઓના વેચીને પણ પાછી ખેડૂતોએ કે આપણે પાછા હરભર થઈ જાય અને એ વેચીને ખેડૂતોએ બધાએ ડુંગળી વાવી. ડુંગળી વાવી ત્યાં બધાને એમ થયું કે ડુંગળીમાં ખેડૂતોને આપણને હારા મારો ફાયદો રહે અને બૈરાઓને હોત એવું કીધેલું કે અમે આ જ્યારે ડુંગળીનો પાક આવશે, ભાવ હારા આવશે તો અમે તમને પાછા ઘરેણા કરાવી દેવું. તો સરકાર શ્રીને અમારી એવી વિનંતી છે કે તમે આ ડુંગળીની નિકાસ શરૂ કરો અને બીજા નંબરમાં આ ખેડૂતના ઘર ભાંગશે એવું છું, બૈરાઓ જ્યારે ધોકા લઈને બાંધે આવું છું. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે જો ગુજરાતમાં <clears throat> સરકાર ભાજપની છે, કેન્દ્રમાં સરકાર ભાજપની છે અને નરેન્દ્રભાઈને અમારી વડાપ્રધાનને અમારી નમ્ર વિનંતી છે કે
તો મિત્રો, કનુ દાદાએ વ્યવસ્થિત રીતે એનો અનુભવ કીધો. હવે વડીલનો પણ અનુભવ જાણશું. તમારું ડુંગળીના ભાવ અત્યારે ઘટી ગયા તેમજ કપાસના ભાવ ઘટી ગયા, ડુંગળીની નિકાસ બંધ થઈ ગઈ, તો એના વિશે તમે શું કહેવા માગો છો?
ડુંગળી વિશે તો શું કહેવા માગે, ડુંગળીમાં આવે એમ હતું કે ભાઈ કાંઈક મળશે, ડુંગળીમાં કાંઈ મળે એમ નથી, કપાસમાં કાંઈ નહીં, બધા હળી ગયો કપાસ, વળી ગયો, વરસાદ થયો એમાં, એટલે ડુંગળીમાં કાંઈ નહીં, કપાસમાં કાંઈ નહીં, નીરાવ કાંઈ ન રહે, એટલે બધી વસ્તુમાં ખેડૂતની પાસે કાંઈ રહ્યું નથી. કાંઈ વસ્તુ ખેડૂત પાસે છે જ નહીં, કોઈ આજુકા નહીં, કાંઈ વસ્તુ નહીં, ખેડૂતને દાણાય નથી થાય એમ કે કોઈ વસ્તુ થાય એમ નથી, કારણ કે ડુંગળીને લોભે આ વસ્તુ કરેલી હતી, એમાં કાંઈ વસ્તુ મળે એમ સફળતા ખેડૂતને નથી, ખેડૂત પાસે કાંઈ વસ્તુ નથી અટાણે રહી, કેવું કહેવા માગીએ છીએ.
તો ખેડૂત મિત્રો, વડીલનું પણ એવું કહેવું છે કે કેટલો બધો ખર્ચો કર્યો હોય, કેટલો બધો ઓલું હોય, તેની પાછળ રાત દિવસ એક કર્યા હોય ડુંગળી પકવવા પાછળ, તો એ એનું અત્યારે પાણી ફેર્યું છે, પાણી ફરી વળ્યું, તો હવે ડુંગળીના ભાવ સુધરવા જોઈએ. અને મણ દીઠ અંદાજિત કેટલા હોવા જોઈએ અત્યારે મોંઘવારી પ્રમાણે?
અટાણે 400-500 રૂપિયા તો સોપામણના, 300 રૂપિયા તો અટાણે મજૂરી લાગી ગઈ. એટલે અમારે તો ખેડૂતને તો આમાં આંકડો મળે ને તો દર વર્ષે 3-3 વર્ષ તૂટે પૈસા, કેટલા 3-3 વર્ષ પૈસા તૂટે છે, બીજેલી આડાવાળા માથેલી વયાજવા કરી કરી ને આ ખેતીવાડીમાં નાખે છે, પણ એનું કાંઈ નફો મળે એમ નથી. ને ઓણના વર્ષમાં વાટ હતી કે કાંઈક થાય, તે ઓણના વર્ષમાં તો શું થાય, કાં વખત ન થયું, હાવ ધબડક બેસી ગયું. એટલે ખેડૂત પાસે કોઈ વસ્તુનું કાંઈ છે નહીં, કાંઈ વસ્તુનો કોઈ આવક આવે એવું નથી, કાંઈ આ લોભે લોભે કાંઈ દાણા બાણા કાંઈ વસ્તુ થાય એવું નથી. માવઠું છે એમાં નિરાવે બગડી ગયા ને એમાંય કાંઈ નથી.
અને અત્યારે હવે નવી હરાજી શરૂ છે આમ, તો ભાવ શું હોવા જોઈએ આમ તમારા મત પ્રમાણે એમ?
ટૂંકમાં ટૂંકમાં બધા.
700, 700, 800 રૂપિયા ભાવ હોય તો કાંઈક ખેડૂતને મળે, નકર તો આમાં તો કાંઈ 200, 250 ને 300માં તો કાંઈ મળે એવું છે જ નહીં. એમાં તો શું મળે, દાળિયાની પૈસા મજૂરીના ન થાય એવું થાય ને.
તો વડીલે ખૂબ સારી એવી વાત કીધી. હવે દાદા પાસે
કપાસનું લઈને 2 વર્ષ આમના ઈળ આવી જાય, ડુંગળીમાં કાંઈ નહીં. 800 ને 700 ભાવ હતો, એનો સીધો 200 રૂપિયા ભાવ કરી દીધો. હું ખેડૂતને રે 1500ની ડીએપીની થેલી નાખે, એને 3 મહિના પાય દવા, ખેડૂત હાવ ના એમ હતું કે ઓન રહે, પણ કાંઈ ન રહે હવે.
તો દાદાએ પણ સારી રીતે એની ભાષામાં બધું કીધું કે કપાસમાં તે આ વખતે ભાવમાં હાવ પાણી ફરી વળ્યું અને જે ખર્ચો કર્યો હોય એ ખર્ચાના તે ઊભા થાય નહીં એવું કપાસમાં અત્યારે થઈ ગયું. અને ડુંગળીની તો વાત જ પૂછોમાં. તમારું વડીલ?
અમારે તો કહેવાનું એવું જ છે કે ચોમાસામાં સિંગ કરી, સિંગ બધી વીઈ ગઈ, કપાસનો વીઘે 5 મણ ઉતારો આવ્યો, એમાં કાંઈ વેળું નહીં, કાંઈ ભાવ આવ્યા નહીં, 1200 1300 ભાવ આવ્યા. એમાં ડુંગળી સોંપી 400 રૂપિયાને લેખે દાળિયું સૂકવું ને એમાં કાઢી તો એમાં 300 રૂપિયાનું દાળિયું લાગ્યું ને વેચવા ગયા તો 250 રૂપિયા ભાવ આવ્યો. એમાં શું ખાઈ લેવું? ઠેલાને અહીંથી પકડતા મારે 60 રૂપિયા તો મજૂરી લાગે, એમાં શું ખાઈ લઈએ? તો ખેડૂત લોકોનું એવું કહેવાનું છે કે ડુંગળીમાં થોડોક સુધારો કરે.
તો વડીલનું પણ સારું કેવું છે, કારણ કે અહીંથી ખાલી તૈયાર થયા પછી યાર્ડમાં જ્યારે પુગાડીને તો એના પૈસા પણ ઊભા થાય નહીં એવી અત્યારે ખેડૂતોની હાલત થઈ ગઈ છે. તો હવે વડીલ તમારું?
મારું તો એમ કહેવું છે કે કપામાં કાંઈ છે નહીં અને પાણી નથી એવું છે.
તો વડીલે પણ સરસ રીતે કીધું કે કપાસમાં હાવ જે ખર્ચો કર્યો હોય કપાસને ઉજેરવા, કપાસને પકવવા અને ઘેરે આવે ત્યાં સુધી જે કાંઈ ખર્ચો થયો હોય એ ખર્ચાના પણ અડધા પૈસા પણ ઊભા થાય એવું નથી, એવી અમારી હાલત થઈ ગઈ.
નથી.
બોલો નહીં, બોલો બોલો કાંઈ.
તમારું?
એ તો જુઓ, આ બધા ભાઈઓ કે એમાં કાંઈ ખોટું છે નહીં જરાય.
તમારું?
એટલે આવું તો છે જ પોઝિશન બધાની ખરાબ જ છે ગમે એ વસ્તુમાં.
તમારું?
અમારું તો શું કહેવાનું, આ તો બધી વાત સાચી છે. આ સરકારમાં છે, આ સરકારમાં અમે દખી છીએ ભાઈ.
તમારું વડીલ?
અમારું તો પહેલા પ્રથમ તો અમારે મવા તાલુકાની અંદર અમારે ત્યાં ડુંગ માલ લઈ જવામાં જ રોડ ખરાબ છે. કોઈ પણ હાલી જવો, કોઈક બીમાર માણસ લઈ જાય તો વસાળે મરી જાય એવું પોઝિશન છે. અને એમાં ડુંગળીના ભાવ તોડી નાખ્યા. પહેલાં માંડવીના ભાવ તોડી નાખ્યા, પછી કપાસના તોડી નાખ્યા, પછી ડુંગળીના તોડી નાખ્યા. આ વસ્તુ અત્યારે અમે લેવા જઈએ તો 3 ગણો ભાવ છે ભાઈ.
વાહ.
અને અમારી પાસે પાકે ને ત્યાં જ ભાવ તોડે છે. હવે આ સરકારને કંઈક હરખું કરો, આમાં નાના માણા અમે બહુ મરીએ છીએ એવું છે.
તો વડીલે પણ સરસ રીતે મિત્રો કીધું કે જ્યારે ખાતર છે, બિયારણ છે, દવા છે, એ બધું લાવી તો એના 10 ગણા ભાવ હોય ને આમાં.
એટલું અમારું કહેવાનું છે. એમાં એનું જીએસટી છે.
હા,
અમારી ખેતીમાં અમારો માલ લઈ જાય, અમારી પાસે જીએસટી એવું કાંઈ છે નહીં, અમારી પાસે બિલ, એટલે અમારા માલનો એ રીતે મૂલ થાય છે, બરોબર. અને જે અમે વાપરવા બધી ખેતીમાં વસ્તુ વાપરવા લાવીએ છીએ એમાં અમે જીએસટી બીએસટી આ તે ભરીને એવું બધું લાવીએ છીએ. અને અમારા માલનો કોઈ કંઈ ઓલો છે નહીં.
તો મિત્રો વડીલે ચોખ્ખું કીધું કે અમારે જે ખેતીમાં જે પેદાશ પાકે છે તો એનું કાંઈ મૂલ્ય જ નથી, અને અમે જે ખરીદી કરવા જઈએ તો એની ઉપર જીએસટી ને કેટલાય બધું ચડાવી ચડાવીને અમારે ખરીદી કરવી પડે.
આવું અમારું કહેવું છે. અમે લાઇનનો કટકો લાવીએ તો એમાં અમે જીએસટી ભરીને લાવીએ છીએ, કે ખેતીની અંદર અમે કોઈ પણ લોખંડ લાવીએ છીએ, હાથી બાતી બનાવીએ એમાં અમે જીએસટી ભરીને લાવીએ છીએ, દવા લાવીએ છીએ, દવાવાળા એમ કે એટલા જીએસટીના, ઓલો લાવીએ એમ કે એટલા જીએસટી. અમારો માલ પાકીને લઈ જાય તે ઓલા બોલે કે હાલો 3 વાર બોલો બોલો આપો ડિમાન્ડ, કાંઈ બોલીને વૈયા જાય ભાઈ. આવી પોઝિશન છે અમે, એટલે અમે ખેડૂત માણસ દુઃખી છીએ આમાં, નાના ખેડૂત. આવું કેવું છે અમારું.
તો મિત્રો વડીલે પણ સરસ રીતે પોતાનું મંતવ્ય કીધું.
તમારું
હવે અમારું તો પહેલું એ જ કહેવાનું છે કે પાણી જ નથી. આ પાણી વગરનું આ અમે પકવીએ બરોબર, એનો કોઈ ભાવ ન આપે. ડીએપી લેવા જાય, ખાતર લેવા જાય, ગમે એના ભાવ ડબલ લે. ને પાણી વગર તો શું કરવાના? અમે ટીપે ટીપે પકવીએ. હવે નાવાનું પાણી અમારે ગોતવાનું, ડોળા પાણીથી નાહી. પાણી વગર તો કાંઈ થવાનું નથી. ગમે એ પાક લઈએ અને પાકમાં અત્યારે ભાવ ન આપે તો અમારે શું કરવાનું? સરકારને કાંઈક આમાં નિર્ણય લેવો પડે.
તો મિત્રો, વડીલનું કેવું છે કે કેનાલની વ્યવસ્થા થવી જોઈએ એટલા ગામડામાં ખારી ને ગળથર ને
મોણ પર, ગળથર, ખારી, ડુંગર પર બધા અમે કોરામાં છીએ. અમે બોર કરાવી 1500 1500 ફૂટ તો ટીપું પાણી નથી આવતું. અમારા ઘરમાં અત્યારે રૂપિયો એક વાપરવા ને.
અને આ સરકાર પાણી
અને આ જે પાણીને કેનાલ ઓલું કરે તો જે પાણી વગરના વિસ્તાર છે એમાં ધ્યાન જ નહીં દેતા.
પેલો આપો,
એનું શું અમારે કરવાનું? આ હવે ઘરમાં કાંઈ વાપરવા એક રૂપિયો ન હોય તો બોર હેના કરાવવા, એમાં મોટું એની ઉતારેલું.
તો મિત્રો, વડીલે પણ એની રજૂઆત ખૂબ સારી કરી.
અમારું તો કહેવું એવું છે કે સરકારશ્રીએ કીધું કે અમે ખેડૂતોની આવક ડબલ કરશું. હવે આમાં ડબલ કરી કે ડબલ લીધી, માલ અમે પકવીએ, ભાવ એને કરવાનો. એનો લેવા જઈએ તોય ભાવ એ કરે, અમારા માલનો ભાવ એને કરવાનો. અમે પકવીને બધું તૈયાર કરીએ તો સરકારશ્રીને અમારે તો કાંઈક લેવાનું જ નહીં. અમારું કહેવાનું એક જ છે કે કાંઈ અમારા ભાવનું માલની કિંમત કરો. આમાં તો એમ કહે છે કે કિસાન છે એ જગતનો તાત છે. આ જગતનો તાત કઈ રીતે થાય? જગતનો તાત હોય તો અમારા માલનો ભાવ અમે કરી શકવા જોઈએ. અમે કઈ ભાવે તો વેચાવવું જોઈએ ને. તો અમારા માલનો ભાવ તમે તો આ સીધો જે 700 રૂપિયા ડુંગળીના હતા એના 200 કરીને બેસી ગયા. હવે અત્યારે અમારે બધા માલ હડે, ક્યાં લઈને જાવો? ઠેલું લેવા જાય તો 35 રૂપિયા. આ બધાનું અમારો હાથ જોડીને વિનંતી છે કે આનો કાંઈ સુધારો કરો, બસ એટલી જ અમારી અપીલ છે.
તો મિત્રો, દાદાએ ખૂબ સારી રીતે કીધું કે જે ડુંગળી ભરતી વખતે જે ખાલી ઠેલા લેવા જઈએ 35થી 40 રૂપિયાનો હોય, પછી ના યાર્ડમાં લઈ જઈએ અને બધોય ખર્ચો ગણીએ તો મણ દીઠ ખર્ચો ખાલી 150થી લઈને 250 રૂપિયા સુધી ખર્ચો થતો હોય.
તમે
બે શબ્દ ખાલી દાદા, બે શબ્દ કહો ખાલી.
કપાસમાં તો કાંઈક થાય કે સિંગમાં તો એવું કે કાંઈક થાય તો કાંઈ નથી, તો પછી ડુંગળી સોંપી. ડુંગળી ત્યાર છે તેમ છે કે એમાં 5 રૂપિયા મળશે તો ભાવ ઘટી જતા. ડુંગળી તો પાકેલી પડી, એમને લઈ કેમ જાવી? કાંઈ વળે એમ છે ને તે રહેવા દીધી એમને પડી. અત્યારે કાંઈક સુધારો થાય તો લઈ જાય, લઈ જાય એ વાત છે બસ.
તો મિત્રો, દાદાએ પણ બહુ સારી રીતે કીધું કે અચાનક નિકાસબંધી કરી એટલે 200 ઓલા 800માંથી સીધા 200 થઈ ગયા. તો હવે ભાવમાં સુધારો થાય તો ખેતરમાં જે ડુંગળી થેલી છે ને પડી, એને યાર્ડમાં લઈ જાય તો અમને કંઈક મળે એમ. તમારું દાદા?
હવે દાદાનું એવું કામ છે, જરા સિંગ પાલે કરીને તો મૂંડા ખાઈ ગયા, પછી થોડો કપા એમાં આવી ઈળ તે બધું લીંડિયું થઈ ગયું. ત્યાં ડુંગળી કરી બધું વેચીને ત્યાં એ બધું ફેલ થયું, કાવા થયું નથી. અને પમદી વેચવા ગયો ને તો તે ઠેલા હતા તે 200 રૂપિયા આવ્યા. કાંઈ આવ્યું ને 20 રૂપિયા ભાડું અને ઠેલેના અને મજૂરી 10 રૂપિયા ઠેલે. હવે એને કરવું હું અને નિકાસબંધી કરી, આમાં ખેડૂત હું મરે. હા.
તો મિત્રો, દાદાએ ખૂબ સારી રીતે કીધું કે હમણાં 2 દી પહેલા તે દાદા યાર્ડમાં લઈ ગયા, ખાલી 200 રૂપિયા આવ્યા. તો મિત્રો, મણ દીઠ જે ખર્ચો થાય ને આ યાર્ડમાં પૂગે પક સોંપી નાખીને યાર્ડમાં લઈ જાય ના સુધીનો તો 200 ને 250 રૂપિયા ખર્ચો થતો હોય, તો ખાલી 200 રૂપિયા આવ્યા એ યોગ્ય કહેવાય નહીં. તો સરકારશ્રીએ નિકાસ શરૂ કરવી જોઈએ, કારણ કે અત્યારે ખેડૂતો મૂંઝાઈ ગયેલા છે અને ખેડૂતોની હાલત કપરી થઈ ગઈ છે.
એટલે મારે કાઢવો જોઈએ. બોલો બોલો.
તમે શું કઈ?
નહીં નહીં,
મારે કીધું.
તો હવે છેલ્લે કનુ દાદાની પાસેથી હવે
મારું સરકારશ્રીને એક જ કહેવાનું છે કે મારા ગામમાં ડુંગળીનો પાક પુષ્કળ થયો. એક તો મહા મહેનતે ડુંગળીનો પાક પાકવાનો, મહા મહેનતે ડુંગળીનો પાક પાક્યો, એમાંય પાણી નહોતું. ખેડૂતોએ રાત દી ઉજાગરા કર્યા, રાત દી ઉજાગરા કર્યા અને ડુંગળીનો પાક પાક્યો. અને ખેડૂતોને એમ હતું કે આ વર્ષે આપણને બે પૈસા મળશે, બે પૈસા મળશે. ખેડૂતો બધા આનંદમાં હતા કે ના, આ વર્ષે ડુંગળીના ભાવ આવશે, ડુંગળીના ભાવ આવશે. ત્યારે જ્યાં ખેડૂતોનો માલ બજારમાં આવ્યો, બજારમાં આવી અને ખેડૂતો બધા મારા આનંદમાં આવી ગયા, ખુશખુશાલ થઈ ગયા કે વાહ, ઓણ તો કે આપણે 700થી 800 રૂપિયા આપણને ભાવ મળશે. હવે જ્યાં ખેડૂતો આનંદમાં આવ્યા ત્યાં ઓલા બે ગાંઠિયા ડુંગળીના ખાવાવાળાએ રજૂઆત કરી. કેટલા ગાંઠિયા ખાય? બે જ ગાંઠિયા. બે ગાંઠિયાવાળાએ ડુંગળીની રજૂઆત કરી, કેમ કે શહેરવાળાને તો ખબર જ નથી કે આ ગાંઠિયો કેમ પાકે.
સરકારને રજૂઆત કરી કે આ અમારી ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય. હે હું ભાઈ, કાંઈ ડુંગળીના રોટલા થાય? ડુંગળી વગરનું નો હાલે એવું બને? હાલે. તમારે ભાઈ બે ગાંઠિયા નો ખાવા, પણ ખેડૂની પતડી હું કામ ઠોકો? ખેડૂની વાહે હું કામ પડ્યા બે ગાંઠિયા ખાવા વાળા? તો બે ગાંઠિયા વાળાને મારી નમ્ર વિનંતી છે, તમે બે ગાંઠિયા ખાવાનું બંધ કરી દો, પણ ખેડૂને ઝધવાનું બંધ કરો. આ રીતનું સરકાર શ્રી બે ગાંઠિયા ખાવા વાળીની રજૂઆત સાંભળતી હોય અને હજારો મણ ડુંગળી જો ભગવે અને એ ખેડૂના દીકરાને કેટલા નિહાકા લાગશે. એટલે સરકાર શ્રીને અમારે નમ્ર વિનંતી છે, કેન્દ્ર સરકાર જેમ બને એમ વહેલામાં વહેલી આની નિકાસબંધી હટાવી લે અને તો જ ખેડૂત જીવશે. હું જ્યાં કહો છો કે મારે ખેડૂતોને ડબલ આવક આપવી, ડબલ આવક નથી આપતા ખેડૂતોને. એક જાતના તમે રોડે ચડાવવા, ખેડૂતોને જમીન વેચવા માટે મજબૂર કરવાની આ એક લાઈન છે.
તો મિત્રો, કનુ દાદાએ પણ અંતમાં સારી રીતે કીધું. તો હજી એક વડીલનો મંતવ્ય હજી બાકી છે, તો એની પાસે એનું મંતવ્ય જાણી લઈએ. તમે બાકી હતા, મને ખ્યાલ નહોતો, બે શબ્દ તમારા મુખેથી તે સાંભળવા માંગશે.
આમાં ખેડૂતને તો હું ઘાટ ઉપર ખાવાનો વારો આવશે એવું લાગે હવે તો કઈ રાખતો નહીં આમાં. અમારે એવું કેમ બાપ દીકરા બે બે દડે રમશું ડુંગળીમાં, બીજું કરીશું હું કહો હવે. ડુંગળી ખેવાને અમારે બે દડે રમવાનું છે હવે. અમે મેર્યા ને અમે મેર્યા કહેવા પડી મરી જાવ, બીજું શું હવે. બસ એટલી નમ્ર વિનંતી.
તો મિત્રો, આ ખારી ગામમાં તમામ વડીલોએ હાજરી આપી. વડીલોને બતાવો ભાઈ, જુઓ મિત્રો, અને એટલો બધો સમય ફાળવો તે બદલ તમામ વડીલોનો ખૂબ ખૂબ આભાર. અને આ ખેડૂતોની જે વેદના હોય ને એ હકીકતમાં જે હું ખેડૂતોની અત્યારે પરિસ્થિતિ છે અને ખેડૂતોને કેવી મુશ્કેલી વેઠવી પડે તેના વિશે તમામ વડીલો, kanudada અને તમામ વડીલો તેમજ મારા પરમ મિત્ર કરણસિંહ, તેનો પણ ખૂબ ખૂબ આ વીડિયો બનાવવામાં સપોર્ટ મળ્યો, તેનો પણ દિલથી હૃદય તમે તમામ ખેડૂતોનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર. તો હવે અસ્તુ, જય સિયારામ, બાપા સીતારામ. તો મિત્રો, તમને આ વડીલો kanudada તેમજ સમગ્ર ખારી ગામના વડીલો તેમજ મારા પરમ મિત્ર કરણસિંહ તેમજ અન્ય મારી સાથે આવેલા સુનિલભાઈ તેમજ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમને આ વડીલોની વાત સાચી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે આ વડીલોએ કીધું એ યોગ્ય છે, ખેડૂતોના હિતમાં છે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટડી બટનને પણ દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો અને તમામ ખેડૂત મિત્રો સુધી તો અવશ્ય પહોંચાડજો, જેથી કરીને અત્યારે ખેડૂતોની કેવી હાલત થઈ ગઈ છે તે તમામ ખેડૂત મિત્રોને તેની માહિતી મળી શકે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.